આગામી ગણપતિજીની સ્થાપના તથા વિસર્જન અનુસંધાને ગણેશ મંડળ સમિતિના સભ્યોની મીટીંગનું આયોજન હરણી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું. આગામી ગણપતિજીની સ્થાપના તથા વિસર્જન અનુસંધાને ગણેશ મંડળ સમિતિના સભ્યોની મીટીંગનું આયોજન હરણી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવેલ. વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબનાઓ તથા જેસીપી મનોજ નીનામા સાહેબનાઓની સૂચના મુજબ ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયા સાહેબનાઓની અધ્યક્ષતામાં A C P H division G B Bambhaniya સાહેબ તથા કારેલીબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તથા હરણી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તથા સમા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓ તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર નાઓની હાજરીમાં આગામી ગણપતિજીની સ્થાપના તથા વિસર્જન અનુસંધાને ગણેશ મંડળ સમિતિના સભ્યો તેમજ ડીજે સંચાલકના સભ્યોની મીટિંગ રાખવામાં આવેલ, જે મીટિંગમાં કોમી એકતા તથા ઇખલાસ જળવાઈ રહે તથા બંને કોમના લોકો વચ્ચે ભાઈચારો જળવાઈ રહે અને તહેવાર શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું કારેલીબાગ, હરણી, સમા પોલીસ સ્ટેશન વિસ્તારના ગણેશ મંડળના સભ્યો તથા ડીજે, લાઉડ સ્પીકર, સાઉન્ડ સિસ્ટમના અવાજ બાબતે અને ફાયર ક્રેકર્સ અન્વયે નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સની અમલવારી કરવા તેમજ માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબનાઓ દ્વારા બહાર પાડવામાં આવેલ જાહેરનામાનું પાલન કરવા જરૂરી સૂચનો કરવામાં આવેલ છે અને ઉપસ્થિત પ્રશ્નોનું નિવારણ કરવામાં આવેલ છે.